કોર્પોરેટરના પતિ સામે આક્રોશ વ્યક્ત કર્યો. જામનગર મહાનગરપાલિકામાં સિટી એન્જિનિયર ભાવેશ જાનીની કોર્પોરેટરના પતિએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, ત્યારે બ્રહ્મ સમાજ આગેવાન અને મનપા અધિકારી ભાવેશ જાનીને ધમકી આપનાર કોર્પોરેટરના પતિને ઝડપી પાડી કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી.
આજરોજ મહાનગરપાલિકાની અંદર એક સારા અધિકારી ઉપર જે રીતે ધમકી દઈ અને ખંડણી માગી અને જે રીતે બનાવ બન્યો એના અનુસંધાને સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર જામનગર જિલ્લો અને શહેર તથા અલગ અલગ જ્ઞાતિના પ્રમુખો, કમિટીના મેમ્બરો, અલગ ઘટક સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ અને રાજુભાઈ મહાદેવ તેમજ અમારા ટ્રસ્ટી શ્રીની માર્ગદર્શન નીચે આજરોજ કમિશનર શ્રીને આવેદન આપી અને એક દુઃખની લાગણી કે ભાઈ આની જે આરોપી છે એનામાં વહેલામાં વહેલી તકે ધરપકડ થાય અને કડકમાં કડક સજા થાય, એક દાખલારૂપ આ બને અને ભવિષ્યમાં આવું કોઈ બીજું વિચારી પણ ના શકે એવું રીતે કડક કાર્યવાહી કરવા માટે આજે બહોળી સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભેગા થઈ અને કમિશનર શ્રીને આવેદનપત્ર આપેલ છે. તેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો, યુવાનો, મહિલા પાક પણ હાજર રહેલ છે અને જ્ઞાતિ એક ખાલી મેસેજથી બધા હાજર થયા તે બદલ આજે સાહેબને અમે રજૂઆત કરી કે કડકમાં કડક અને વહેલામાં વહેલી તકે ધરપકડ થાય અને કડક દાખલારૂપ બને એવી માગણી સાથે આજે અમે અહીંયા આવેદનપત્ર આપેલ છે.
મોરબી રાજપૂત કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ